टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનની શરૂઆતમાં મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો ગુજરાતથી ઝડપાયેલા આતંકીઓ અંગે એટીએસને મોટી સફળતા મળી છે. આઈએસકેપીના આતંકી મોહમ્મદ સુહેલના આઈએસઆઈએસના કનેક્શનનો ખુલાસો થયો છે. તપાસ દરમિયાન અન્ય ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે. આતંકી સોહેલના ઘરેથી આઈએસઆઈએસનો ફ્લેગ પણ મળી આવ્યો. આતંકી ડોક્ટર અહેમદના ઘરેથી કેટલાક ડિજિટલ પુરાવા પણ હાથ લાગ્યા છે. તો સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, આતંકીનું આઈએસઆઈએસ કનેક્શન સામે આવ્યું છે, શું વિગતો?
જી મયુરી, વાત કરવામાં આવે તો અમદાવાદના અડાલજ પાસેના ટોલટેક્સ પાસેથી ડૉક્ટર અહેમદને ઝડપી પાડવામાં આવ્યો હતો. સાથે સાથે તેના અન્ય બે આતંકીઓ જે હતા તેમને પણ ધરપકડ કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ જે છે તે એક બાદ એક એટીએસમાં ખુલાસાઓ જે છે તે સામે આવી રહ્યા છે અને તેની પૂછપરછ દરમિયાન તેને દિલ્હી પણ લઈ જવાયો હતો અને ત્યારબાદ તેની સામે અનેક ખુલાસાઓ જે છે સામે આવી રહ્યા છે. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ડૉક્ટર જે મોહમ્મદ સુહેલ છે તેના પણ આઈએસઆઈએસના કનેક્શન જે છે તે સામે આવ્યા છે. સાથે સાથે તેના ઘરની પણ તપાસ જે છે તે કરતી કરી છે એટીએસે અને તેમાં પણ તેને આઈએસઆઈએસના જે ફ્લેગ જે છે તે મળી આવ્યા છે. સાથે સાથે ડૉક્ટર આતંકી અહેમદની પણ વાત કરવામાં આવે તો તેમના ઘરેથી પણ અનેક ડિજિટલ પુરાવા મળી આવ્યા છે કે તે કોના કોના સંપર્કમાં હતો અને કઈ રીતે તે આતંકી જે છે તે ષડયંત્ર રચવાના હતા. ખાસ કરીને તેઓ ત્રણેય આતંકીઓ જે છે તે ખાસ કરીને ઝેરી હુમલાઓ જે છે એટલે બાયો ટેરરિઝમ કરવાની ફિરાકમાં હતા, પરંતુ એટીએસને સૌથી મોટી સફળતા જે છે હાથ લાગી હતી અને ત્રણેય આતંકીઓ જે ઝડપી પાડવામાં આવ્યા હતા. એટલે હાલમાં તેમની તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે અને વિવિધ પાસાઓ જે છે તેને જોડવામાં આવી રહ્યો છે, કારણ કે દિલ્હીમાં પણ બ્લાસ્ટ થયો અને તેમાં પણ આ એમની જે સંડોવણી છે આતંકીની આઈએસઆઈની સામે આવી છે. એટલે તમામ પાસાઓની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે તમામ આતંકીઓ છે ડૉક્ટર ઝડપાયા છે અને એક હવે શિક્ષિત લોકો પણ જે છે તે આ પ્રકારથી આતંક ફેલાવતા હોય છે, એટલે કંઈ નવી મોડસ ઓપરેન્ડીથી તેઓ આતંક ફેલાવતા હતા અને કઈ રીતે તેમણે એકબીજા સંપર્કમાં આવ્યા, કઈ રીતે આગામી તેમની યોજનાઓ હતી તે અંગે તપાસ જે છે શરૂ કરવામાં આવી છે. એટલે ડિજિટલ પુરાવો પણ જે છે તે એટીએસને મળી આવ્યા છે અને આગામી સમયમાં મોટા ખુલાસાઓ જે છે તે પણ થઈ શકે છે. જી.
બિલકુલ આશુતોષ, આપ જોડાયેલા રહેજો અને સૌથી પહેલા તો દર્શકોને એ પણ જણાવી દઈએ કે આ એક્સક્લુઝિવ માહિતી છે newscapital પાસે કે જે આપને જણાવી રહ્યા છે આતંકી ડોક્ટર અહેમદ પાસે બે મહિના પહેલા પણ એક પાર્સલ પહોંચ્યું હતું. આ પાર્સલ બીજા કોઈએ નહીં પરંતુ આતંકી આઝાદ અને સુહેલે જ પહોંચાડ્યું હતું. આતંકી ડોક્ટર અહેમદ પાસે પહોંચેલા પાર્સલના તાર પાકિસ્તાન સુધી જોડાયેલા છે. ડોક્ટર અહેમદને પાર્સલમાં દોઢ લાખ રૂપિયા પહોંચાડાયા હતા. આ દોઢ લાખ રૂપિયા આઝાદ અને સુહેલે પહોંચાડ્યા હતા અને આઝાદ અને સુહેલ પાસે દોઢ લાખ રૂપિયા આખરે ક્યાંથી આવ્યા હશે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. એટલે આ ખૂબ જ મોટી વિગતો છે. દોઢ લાખ રૂપિયા રૂપિયાનો વ્યવહાર થયો હતો. ભારતમાંથી આઝાદ અને સોહેલને દોઢ લાખ રૂપિયા આખરે કોણે આપ્યા, આ ખૂબ જ મોટો સવાલ છે. સંવાદદાતા આશુતોષ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આશુતોષ, જે રીતે આ મોટી વિગત સામે આવી છે કે દોઢ લાખ રૂપિયા પહોંચાડવામાં આવ્યા હતા, હવે આ દોઢ લાખ રૂપિયા કોણે તેમને આપ્યા છે, કોણ આ સિસ્ટમની અંદર રહીને જ ક્યાંક તેમને મદદ કરી રહ્યું હતું, શું અપડેટ છે આ મામલે?
જી, ખૂબ જ ચિંતાની બાબત છે કે ભારતમાં જ રહીને ભારતની સામે જે છે તે આતંક જે છે, ભારતની સામે જ આતંક ષડયંત્ર જે છે તે રચવામાં આવતું હતું અને ખાસ કરીને દોઢ લાખ રૂપિયા જે છે તે કોણે આપ્યા હતા તેની તપાસ જે છે શરૂ કરવામાં આવી છે. આતંકી ડૉક્ટર અહેમદ છે તેની પાસે આ બંને જે શખ્સ હતા જે બનાસકાંઠાથી ઝડપી પાડવામાં આવ્યા હતા તેમની પાસેથી જ તેમણે જે છે તે બે મહિના પહેલાં જે છે તે એક પાર્સલ જે છે તે પહોંચાડ્યું હતું અને આ પાર્સલ બીજા કોઈએ નહીં પરંતુ આતંકી આઝાદ અને સુહેલે જે છે તે પહોંચાડ્યું હતું. એટલે છેલ્લા ઘણા સમયથી આ લોકો એકબીજાના સંપર્કમાં હતા, કારણ કે પહેલાં જે પ્રકારની ડિટેલ્સ આવી હતી કે બંને જણા જે છે તે ઉત્તર પ્રદેશથી અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ અહીંયા હથિયાર જે છે તે મૂકીને ત્યાંથી રવાના થઈ ગયા હતા. પરંતુ હવે જે છે નવી બાબત સામે આવી છે, તેમાં એ પણ સામે આવ્યું છે કે આ ત્રણે ત્રણ આતંકીઓ જે છે તે પહેલેથી જ એકબીજાના સંપર્કમાં હતા અને પહેલાં જ જે છે તે ડૉક્ટર અહેમદને આ પ્રકારથી એક પાર્સલ જે છે આપવામાં આવ્યું હતું, તેમાં દોઢ લાખ રૂપિયા જેટલી રકમ હતી. એટલે તેમનું જે બાયો ટેરરિઝમનો પ્લાન હતો તેમાં કઈ રીતે તેને સફળ બનાવી શકાય, ક્યાં ક્યાંથી મટીરિયલ ખરીદી શકાય અને તેના માટે જે છે તે રૂપિયા આપવામાં આવ્યા હોઈ શકે છે, તે મામલે પણ તપાસ હાથ ધરી છે. પરંતુ સૌથી મોટો મુદ્દો એ છે કે આ બંને આતંકીઓને દોઢ લાખ રૂપિયા કોણે આપ્યા તે પણ એક સૌથી મોટો અહીંયા સવાલ છે, કારણ કે હાલમાં પણ જે પ્રકારની દિલ્હીમાં બ્લાસ્ટ થયા છે તેમાં પણ જે યુનિવર્સિટી અલફઝા તેના જે સંચાલક છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે અને તે પણ આતંકીઓને મદદ કરતા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. એટલે સમજી શકાય છે કે ખૂબ જ મોટા માથાઓ જે છે તે આ પ્રકારના ષડયંત્રોમાં જે છે તે જોડાયેલા છે અને આગામી સમયમાં મોટમોટા ખુલાસાઓ થઈ શકે છે. પરંતુ ભારતમાં જ રહીને ભારતનું ખોદવું અને ભારતમાં જ આ પ્રકારની આતંકી પ્રવૃત્તિઓ ફેલાવી અને દહેશત ફેલાવી, પરંતુ હાલ એટીએસની જે સફળતા હાથ લાગી છે તેમાં ત્રણે ત્રણ જે આતંકીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને નવી મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારનો બ્લાસ્ટ જે છે તેઓ કરવાના હતા, આ પ્રકારની દહેશત ફેલાવવાના હતા, તે સમગ્ર પ્લાનને જે છે તે નિષ્ફળ બનાવી દેવામાં આવ્યો છે. જી.
બિલકુલ આશુતોષ, અને આપ જોડાયેલા રહેજો. અને વિગતો એ પણ સામે આવી છે, સૌથી મોટો ખુલાસો એ પણ થયો છે કે આતંકી ડોક્ટર અહેમદને લઈને આ ચોંકાવનારી વિગત સામે આવી છે. આતંકી ડોક્ટર અહેમદે અબુ ખલીજાને શપથ આપી હતી. શપથ એક રીતે જેને બાયા કહેવાય છે, તે એક મોટું કામ કરશે આ પ્રકારે તેણે બાયા આપી હતી અને આ શપથને લગતા એક ડિજિટલ પુરાવા પણ એટીએસને હાથ લાગ્યા છે. આતંકી ડોક્ટર અહેમદ ડોક્ટરની ડિગ્રી લીધા બાદ કટ્ટરવાદી બન્યો. ત્યારે શરૂઆતમાં જ્યારે તે કટ્ટરવાદી હતો ત્યારે તેને કોઈનો સાથ મળ્યો નહીં, પરંતુ ડોક્ટરની ડિગ્રી લીધેલો અહેમદ એ જાતે જ કટ્ટરવાદી બની ગયો હતો અને સૌથી પહેલા કટ્ટરપંથી ડોક્ટર અહેમદની માનસિકતાની જાણ તેની પત્નીને થઈ હતી. આતંકી ડોક્ટર અહેમદની પત્નીએ લગ્નના બે મહિનામાં જ તેના જે ઈરાદા હતા તે ઈરાદા જાણી લીધા અને ત્યારબાદ બે મહિનાની અંદર જ તેનો સાથ છોડી દીધો હતો. બે મહિનામાં જ આતંકી ડોક્ટર અહેમદને છોડીને તેની પત્ની ચાલી ગઈ હતી. ડોક્ટર અહેમદની બહેન પણ વ્યવસાય ડોક્ટર જ છે. એટલે જે રીતે આખી વિગતો સામે આવી છે, આશુતોષ આપણી સાથે જોડાયેલા છે. વધુ એક ચોંકાવનારો ખુલાસો થઈ રહ્યો છે આશુતોષ અહીંયા કે જે કટ્ટરવાદી હતો તેની અંદર આ જે માનસિકતા હતી એ માનસિકતામાં પહેલા તો તેને સાથ આપનારું કોઈ હતું નહીં અને તેના ખુદ તેની જે પત્ની હતી તેની પત્ની પણ તેના ઈરાદાની જાણ જ્યારે તેની પત્નીને થઈ ત્યારે તેનો સાથ છોડીને ફક્ત બે મહિનાની અંદર જતી રહી હતી. પરંતુ તેની જે બહેન છે તે બહેન પણ ડૉક્ટર છે, એટલે એક તરફ એનું જે ઘર છે એ ઘર પણ એક પ્રકારે તે પોતે પણ ભણેલો ગણેલો ડૉક્ટરની ડિગ્રી ધરાવતો વ્યક્તિ અને તેની બહેન પણ ડૉક્ટર, અને આટલા ભણેલા ગણેલા હોવા છતાં પણ કટ્ટરવાદી માનસિકતા જે એક પ્રકારે જોવા મળી છે, તેના જે કારણો છે તે કારણો શું હોઈ શકે ખાસ કરીને, અને જે રીતે આખું આતંકી કનેક્શન ખુલ્યું છે એટલે હજુ પણ ગાળીઓ વધુ કસાશે એની આસપાસ, અને જે રીતે વિગતો આ સામે આવી છે ખૂબ જ આ ચોંકાવનારી વિગતો છે જે એટીએસને હાથ લાગી છે. આશુતોષ.
જી મયુરી, આ ડૉક્ટર અહેમદ છે તે પહેલેથી જ આ પ્રકારની માનસિકતા જે છે તે ધરાવતો હતો ને તેના જ કારણે તેણે ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા બાદ કોઈપણ પ્રકારની પ્રેક્ટિસ જે છે તે શરૂ કરી ન હતી. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ચીનથી તે ડૉક્ટરની ડિગ્રી મેળવી હતી અને તેને જો ભારતમાં પ્રેક્ટિસ કરવી હોય તો ભારતમાં એમસીઆઈની પરીક્ષા જે છે આપવી પડે છે ભારત, અને પરીક્ષા પાસ થયા બાદ જ જે છે પોતાની પ્રેક્ટિસ કરી શકે છે. પરંતુ એટીએસની તપાસમાં એ પણ સામે આવ્યું હતું કે તેણે ન તો કોઈ પ્રકારની એમસીઆઈની એક્ઝામ આપી હતી, ન તો તે કોઈપણ પ્રકારની પ્રેક્ટિસ જે છે તે ભારતમાં કરતો હતો. પરંતુ તેની માનસિકતા જે છે તે પહેલેથી જ આ પ્રકારની કટ્ટરવાદી રહી હતી. ખાસ કરીને તેણે કહી શકાય કે ખલીજાને જે છે તે શપથ લેવડાવ્યા હતા અને તે મોટું કામ કરશે તે પ્રકારથી તેણે શપથ લેવડાવતા, એટલે તેની તે તો કટ્ટરવાદી બન્યો, સાથે સાથે તેણે અન્યોને પણ આ પ્રકારથી શપથ લેવડાવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો જે ભણેલા ગણેલા છે તે પણ ટેરરિઝમમાં જોડાય અથવા તો દેશ વિરોધી પ્રવૃત્તિમાં જોડાય તે પ્રકારનો તેનો પ્લાન હતો. પરંતુ સૌથી પહેલાં તો તેની પાસે કોઈ પણ જે છે તેને મદદ કરવા માટે તૈયાર ન હતું અને પરંતુ તે તેણે પોતાની માનસિકતા જે છે તે નથી છોડી, તે આના પરથી સ્પષ્ટ છે. પોતાની પત્ની જે છે તેને પણ પોતાની તેની માનસિકતાનો ખ્યાલ આવી ગયો હતો, એટલે જ તે પત્ની બે મહિનાની અંદર તેને છોડીને ચાલી ગઈ હતી. તેની બેન પણ ડૉક્ટર છે, એટલે ભણેલો ગણેલો પરિવાર છે, એટલે ક્યાંક ને ક્યાંક દેશની સેવા જે છે તે ડૉક્ટર કરવાની હોય છે. એમસીઆઈ અથવા તો ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા બાદ લોકોની સુરક્ષાના શપથ જે છે લેવડાવવામાં આવતા હોય છે, પરંતુ તેણે ન તો કોઈ પણ પ્રકારના લોકોની સુરક્ષાના શપથ લીધા, ન તો તેણે પ્રેક્ટિસ શરૂ કરી, પરંતુ તેની દેશ વિરોધી માનસિકતા જે છે તે કટ્ટરવાદી હતી અને તેના જ કારણે તેણે આ પ્રકારનું ષડયંત્ર રચ્યું અને ત્યારબાદ જે છે તે એકબીજાના સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ તેણે આ પ્રકારની પ્રવૃત્તિ જે છે શરૂ કરી. તેની પત્ની જે છે તે છોડીને ચાલી ગઈ, પરંતુ તેની પત્નીએ પણ જો ક્યાંક ને ક્યાંક તે સમયે પોલીસને અથવા તો સુરક્ષા એજન્સીઓને કહ્યું તેની માનસિકતા વગર તો આ પ્રકારની ઘટના જે છે તે ન બની હોત, પરંતુ તેની પત્ની પણ જે છે આ સમગ્ર મામલે ચૂપ રહી. પરંતુ એટીએસની તપાસમાં સામે આવ્યું છે, પરંતુ તેની બહેન જે છે તેને પણ પોતાના ભાઈની માનસિકતાનો ખ્યાલ જે છે હશે, પરંતુ તેની બહેન પણ આ મામલે કશું પણ કહ્યું નથી. એટલે ભણેલા ગણેલા તો છે, ડૉક્ટર પણ વ્યવસાય છે, પરંતુ પોતાની ભાઈની માનસિકતા વિશે પણ જો તેની ડૉક્ટરની બહેને જે છે કહ્યું હોત તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારથી તે પ્રવૃત્તિને અંજામ ન આપી શક્યો હોત. પરંતુ આ પ્રકારની માહિતી જે છે તે એટીએસમાં સામે આવી છે કે કેમ આ પ્રકારની તેણે પ્લાન ઘડ્યો હતો, કેમ માનસિકતા જે છે તેની આવી બની હતી, કારણ કે આ પ્રકારનું જે મટીરિયલ હોય છે દેશ વિરોધી તે ઓનલાઈન અથવા તો અન્ય જે સોશિયલ મીડિયા માધ્યમથી તેઓ વાંચતા હોય છે અને ત્યારબાદ તેમની માનસિકતા જે છે તે ઘર કરી જતી હોય છે અને પહેલેથી દેશ વિરોધી માનસિકતા તેની હતી અને ભારતમાં મોટો હુમલાનો પ્લાન જે છે તેણે કર્યો હતો. જી,
બિલકુલ આશુતોષ, ત્યારે આ અબુ ખલીજાની શું ભૂમિકા છે આખા ઓપરેશનમાં, તેના વિશે શું વિગતો મળી છે?
જે આવી દેશ વિરોધી પ્રવૃત્તિઓ જે છે તે આ લોકો કરતા હોય છે અને કઈ રીતે મોટા કહી શકાય કે મોટી પ્રવૃત્તિઓને અથવા તો મોટા આતંકી હુમલાને ટાર્ગેટ કરવો તે જ એમનો જે છે તે મુદ્દો રહેલો હોય છે. એટલે હાલ તો આ તમામની જે છે તે ધરપકડ કરવામાં આવી છે ત્રણે ત્રણ આતંકીઓની, અને સૌથી વધારે ખુલાસા જે આગામી સમય થઈ શકે છે. ન્યૂઝ કેપિટલની પાસે હાલમાં એક્સક્લુઝિવ જે છે માહિતી છે તે હાલ આપણે દર્શકોને કહી રહ્યા છે કે કઈ રીતે તે કટ્ટરવાદી માનસિકતા ધરાવતો થયો. પહેલાં કોઈને તેને કોઈએ સાથ નહોતો આપ્યો, પરંતુ ત્યારબાદ તેને ધીરે ધીરે જે છે તેની માનસિકતા છતી થઈ અને સોશિયલ મીડિયા માધ્યમથી તે એકબીજાના સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ કહી શકાય કે મોટા ષડયંત્રને અંજામ આપવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ષડયંત્રને અંજામ આપે તે પહેલાં જે છે તે ગુજરાત એટીએસે અહેમદને તો ઝડપ્યો, સાથે સાથે અન્ય બે આતંકીઓ જે છે આઈએસકેપી સાથે સંકળાયેલા તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. જી.
બિલકુલ આશુતોષ, આપ જોડાયેલા રહેજો અને ખાસ કરીને દર્શકોને પહેલા એ તસવીર બતાવવા માંગીએ છીએ કે કઈ રીતે આ કટ્ટરવાદી માનસિકતા અને કઈ રીતે તેણે ડોક્ટર અહેમદે શપથ લીધા હતા. શપથ એ પ્રકારે લીધા હતા કે કટ્ટરવાદી ઝેર ફેલાવવાનું જે એક ષડયંત્ર હતું એ ષડયંત્રમાં તેણે અબુ ખલીજાને કહ્યું હતું કે એક મોટું કામ કરશે. પોતાની જે કટ્ટરવાદી માનસિકતા છે તેનો કોઈએ તેને સાથ આપ્યો ન હતો, તેની પત્ની પણ તેને છોડીને જતી રહી હતી, તેમ છતાં એ કટ્ટરવાદી માનસિકતા તેણે છોડી નહીં. કટ્ટરવાદી માનસિકતા જે રીતે તેની સામે આવી.
આ શપથની જ તસવીર અમે આપને બતાવી રહ્યા છે. શપથ તેણે જે રીતે લીધા હતા અને શપથમાં ક્યાંક મોટું કામ કરવાની, એટલે મોટા આતંકી હુમલાને અંજામ આપવાની એક આખી વાત હતી, એક યોજના હતી. તેના જે ઈરાદા હતા કે ભારતમાં રહીને ભારતના જ લોકોને હાનિ પહોંચાડવાનો, નુકસાન પહોંચાડવાનો ઈરાદો. ભારત દેશમાં જ્યારે તેને રોજગારી મળી રહી છે, ભારત દેશમાં જ્યારે પોતાની ડોક્ટરની પ્રેક્ટિસ એ બધું મૂકીને તેણે પોતાની કટ્ટરવાદી માનસિકતાથી ભારતના લોકોને ગંભીરપણે નુકસાન પહોંચાડવાનો જે તેનો ઈરાદો હતો, એ કટ્ટરવાદી માનસિકતા તેને આખરે કઈ રીતે બરબાદ કરીને મૂકી. અને અત્યારે હવે જ્યારે ગુજરાત એટીએસના સકંજામાં છે તો ચોક્કસપણે કાયદેસરની કાર્યવાહી તેની સામે ચાલી રહી છે. પરંતુ આ પુરાવો છે કે જો કટ્ટરવાદી માનસિકતા આપ ધરાવો છો તો કાયદાની નજરથી કોઈ છટકી શકતું નથી. એટલે આ જે તસવીર અમે આપણે બતાવી રહ્યા છીએ કે આ તસવીરમાં તેની માનસિકતા છતી થાય છે કે કઈ રીતે એ દેશ કે જેણે તેને રોજગારી આપી, એ દેશ કે જેણે ક્યાંક તેની આજીવિકા તે રડતો હતો, પરંતુ તેમ છતાં એ દેશને નુકસાન પહોંચાડવાનો ઈરાદો, એ દેશના લોકોને ગંભીરપણે હાનિ પહોંચાડવાનો કેમિકલ હુમલાનું એક મોટું ષડયંત્ર, એક મોટો પ્લાન જે હતો તેનો, એ પ્લાનને લઈને કઈ રીતે સતત કટ્ટરવાદના પંથે તે એ રસ્તે ચાલ્યો, પરંતુ આખરે એ રસ્તે તો તેને કંઈ હાથ લાગ્યું નહીં. ગુજરાત એટીએસની મોટી સફળતા કે એટીએસના હાથમાં આ તમામ તેના જે ડિજિટલ પુરાવા છે તે હાથ હવે લાગી ગયા છે અને આ ડિજિટલ પુરાવાને આધારે હવે આગળ કાયદેસરની કાર્યવાહી ગુજરાત એટીએસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તો સમાચારોમાં હવે આપણે આગળ વાત કરીએ કે મોટા કયા ખુલાસા થઈ રહ્યા છે. સમગ્ર જે વિગતો સામે આવી, આતંકી ડોક્ટર અહેમદની પૂછપરછમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. કટ્ટરપંથી ડોક્ટર અહેમદ બન્યા બાદ આતંકી ઘટનાને અંજામ આપવાનું જાણે ભૂત સવાર થઈ ગયું હતું તેના ઉપર. ડોક્ટર બન્યો ત્યારથી જ આતંકી ઘટનાને સતત કઈ રીતે અંજામ આપવો એના વિશે સતત વિચારો કર્યા કરતો, એક પ્રકારે જનૂન સવાર થઈ ગયું હતું તેના માથે. અને આઈએસકેપીના આતંકી મોહમ્મદ સુહેલના આઈએસઆઈએસના કનેક્શનનો જે આ ખુલાસો થયો છે, અન્ય ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે. તો ડોક્ટર બન્યો ત્યારથી જ આતંકી ઘટનાને તે અંજામ આપવા માંગતો હતો અને સતત યોજનાઓ બનાવતો રહેતો હતો. તેના મગજમાં સતત એ પ્રકારના વિચારો હતા કે કઈ રીતે ભારતમાં જઈને અન્ય લોકોનો સાથ લેવો, કઈ રીતે લોકોને સંપર્ક કરવો, કઈ રીતે પોતાનું એક આખું નેટવર્ક ઊભું કરવું કે જેનાથી પોતાની આતંકી પ્રવૃત્તિઓને અંજામ આપી શકાય, કઈ રીતે પૈસાના વ્યવહાર કરવા, કોણ પૈસા આપશે, આ તમામ ખૂબ જ યોજનાબદ્ધ રીતે તેણે વિચારેલું હતું તેના મગજમાં. ડોક્ટર અહેમદ કટ્ટરપંથી બન્યા પછી આતંકી ઘટનાને અંજામ આપવાનું ભૂત તેના પર સવાર હતું. ડોક્ટર તો તે બની ગયો, પરંતુ ડોક્ટર તરીકેની જે તેની પ્રતિભા હતી તેને ખૂબ જ આ નકારાત્મક પંથે તેણે વાપરી છે. ગુજરાત એટીએસે જે તેની પૂછપરછ કરી એ પૂછપરછમાં આ મોટા ખુલાસા થયા છે.
સંવાદદાતા આશુતોષ પણ આપણી સાથે જોડાયેલા છે. આશુતોષ, જે રીતે વધુ વિગતો સામે આવી છે, પૂછપરછ તેની સતત થઈ રહી છે ડોક્ટર અહેમદની, અને આ પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થયા છે કે તેના ઉપર એક તરીકે એક જનૂન સવાર હતું. હવે આ માનસિકતા જે રીતે આપણે દર્શકોને સમજાવી હોય, કટ્ટરવાદી માનસિકતા, કેમ કે પહેલા આઈએસઆઈએસનું જે કનેક્શન છે એટલે ચોક્કસપણે ત્યાં જે બ્રેઇન વોશિંગ એનું થયું હોય, એના પછી સતત ભારતમાં આવ્યા પછી કઈ રીતે સંપર્ક સૂત્રો ઊભા કરવા, કઈ રીતે આતંકી ષડયંત્રને અંજામ આપવાનું છે, કઈ રીતે લોકોનો સાથ મળશે, કઈ રીતે ક્યાંથી કોણ પૈસા આપશે, આ બધું જ તેણે યોજનાબદ્ધ રીતે વિચારેલું હતું. શું આપની પાસે અપડેટ આશુતોષ?
જી મયુરી, વાત કરવામાં આવે તો આ ડૉક્ટર હતો અને ડૉક્ટરના સેવાના શપથ જે છે તેને લીધા નહોતા, એટલે સેવા શું કહેવાય તે તો એને ખ્યાલ જ નથી. પરંતુ જ્યારથી તે સમજતો થયો અને ત્યારબાદ જે કટ્ટરવાદી માનસિકતા જે છે તેની થતી થઈ હતી, ભલે તેણે ડૉક્ટરીનો અભ્યાસ કર્યો હોય પરંતુ તેને ક્યારેય પણ એવી ઈચ્છા નથી થઈ કે લોકોની સેવા કરીએ, પરંતુ તેનું એક જ સ્વપ્ન હતું કે કઈ રીતે ભારતમાં દેશ વિરોધી પ્રવૃત્તિ કરવું અને ક્યાંક ને ક્યાંક લોકોને જે છે તે કઈ રીતે હેરાન પરેશાન કરી શકાય, કઈ રીતે ભારત જે છે તેને નાશ કરી શકાય, લોકોને નુકસાન પહોંચાડી શકાય, તે તેની કટ્ટરવાદી માનસિકતા જે છે તે રહી હતી. અને જ્યારથી તે સોશિયલ મીડિયાના સંપર્કમાં પણ અન્ય આતંકીઓના સંપર્કમાં આવ્યો હતો, એટલે ક્યાંથી કઈ રીતે આયોજન થઈ શકે તે પણ તેણે વિચાર્યું હતું. ખાસ કરીને આ બાયો ટેરરિઝમનું આ તેમનો પ્લાન હતો અને તેને જ મોટો અંજામ જે છે તે આપવાના હતા, પરંતુ એટીએસને સૌથી મોટી સફળતા જે છે તે હાથ લાગી હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પ્રકારથી સોશિયલ મીડિયામાં આઈએસઆઈએસના વિડીયો જોવા અથવા તો એકબીજાનો સંપર્ક કઈ રીતે કરવો તેની એપ્લિકેશન આ લોકો વાપરતા હોય છે, તે કોઈને પણ ખ્યાલ ના આવે તે પ્રકારની એપ્લિકેશનોનો આ લોકો ઉપયોગ કરતા હોય છે, પકડાય નહીં તે પ્રકારથી જે છે તેઓ પોતાનો નેટવર્કનો ઉપયોગ કરતા હોય છે. એટલે ભારતમાં તેમની સાથે કોણ જોડાયેલું છે, ક્યાંથી રૂપિયા આવશે, કઈ રીતે રાઇઝિન બનાવવાનું છે, તમામે તમામ વિડીયો જે છે તેને ચેટ જીપીટીથી જોયા હતા. એટલે ચેટ જીપીટી પરથી તે આ રાઇઝિન જે છે તે બનાવવાનું શીખ્યો હતો કે કઈ રીતે બાયો ટેરરિઝમ એટલે કે ઝેરથી લોકોને જે છે તે મોતને ઘાટ ઉતારી શકાય તે પ્રકારનો તેનો પ્લાન હતો. એટલે સમજી શકાય છે કે તેના માટે તે પેલા અમદાવાદ આવ્યો હતો. ખાસ કરીને ત્યારબાદ તેઓએ અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટની પણ તેઓએ રેકી કરી હતી કે ત્યાં પણ કઈ રીતે ઘટનાને અંજામ આપી શકાય. સાથ ખાસ કરીને આરએસએસનું હેડક્વાર્ટર છે તેને પણ તેઓ નિશાન બનાવવાના હતા, એટલે ત્યાં કઈ રીતે પ્લાન કરીને લોકોને દહેશત ફેલાવી શકાય તે પ્રકારનો તેનો પ્લાન હતો. એટલે સમજી શકાય છે કે ન તો તેની પાસે કોઈ પણ પ્રકારની ડૉક્ટરની ડિગ્રી હતી, પરંતુ તે પણ કોઈ પણ કામની નથી, પરંતુ તેણે પોતાની હોશિયારીનો જે ઉપયોગ કહી શકાય, જે કહેવાય છે કે યુવાધન જે છે દેશને ઉપર લાવવાનું કામ કરે છે, પરંતુ આ પ્રકારની માનસિકતા ધરાવતા લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક દેશ પ્રવૃત્તિ દેશ વિરોધી પ્રવૃત્તિ જે છે તેની સાથે સંકળાયેલા છે અને ભારતને કઈ રીતે નુકસાન થાય તે તેનો ટાર્ગેટ હતો. એટલે કટ્ટરવાદી માનસિકતા તેની પહેલેથી રહી હતી. આઈએસઆઈએસના વિડીયો જોવા અથવા તો કઈ રીતે ભારતને નુકસાન પહોંચાડવું, પાકિસ્તાનમાં જે છે તેના આકાઓ જે છે તેની સાથે કઈ સંપર્ક કરીને કઈ ઘટનાને અંજામ આપવો તે અંગેના પણ વિડીયો તેઓએ મોકલાયા હતા. એટલે બહુ જ મોટી આતંકી હુમલાનો તેમનો પ્લાન જે હતો તે નિષ્ફળ બનાવી દેવામાં આવ્યો છે. પરંતુ આટલો મોટો ડૉક્ટર જેણે સેવાના શપથ લેવા જોઈએ તો તેણે સેવાના શપથ ન લેતા ક્યાંક ને ક્યાંક ભારત વિરોધી માનસિકતા જે છે તે છતી થઈ હતી અને ખાસ કરીને લોકોને નુકસાન પહોંચાડે, ભારતને નુકસાન થાય એ પહેલાં જે છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને એક બાદ એક જે છે તે ખુલાસો થઈ શક્યા છે. ખાસ કરીને આ ડૉક્ટર અન્ય કેટલા ડૉક્ટરના સંપર્કમાં હતો તે પણ હવે એટીએસ તપાસ કરી રહી છે, કારણ કે હૈદરાબાદથી તે બિલોંગ કરે છે એટલે હૈદરાબાદમાં પણ એની સાથે કેટલા લોકો જોડાયેલા છે અથવા તો અન્ય શહેરોમાં તેના કયા કયા સંપર્ક છે, કારણ કે અમદાવાદ, gujarat જે છે, મહારાષ્ટ્ર છે, ઉપરાંત દિલ્હી છે, તે આતંકીઓના હિટ લિસ્ટમાં હોય છે. એટલે અહીંયા તેઓ કઈ રીતે સંપર્ક કરતા હતા, અહીંયા તેમની સાથે કોણ મદદ કરી હતું, ગુજરાતમાં તેમણે કોણે મદદ કરી અથવા તો અન્ય શહેરોમાં હૈદરાબાદ અથવા તો ઉત્તર પ્રદેશ, દિલ્હીમાં તેમણે કોણ મદદ કરી રહ્યું છે, જમ્મુ કાશ્મીરની અંદર કોણે તેમને મદદ કરી અથવા તો કઈ રીતે તેઓ એકબીજાના સંપર્કમાં આવ્યા, કઈ રીતે ક્યાં ક્યાં રેકી કરી તે તમામે તપાસ તપાસ જે છે તે હાલ કરવામાં આવી રહી છે. આગામી સમયે મોટા માથાઓના નામ પણ ખુલે તો ક્યાંક ને ક્યાંક નવાઈ નહીં. જી
બિલકુલ આશુતોષ, સવાલ અત્યારે તો એ જ થઈ રહ્યો છે કે જ્યારે કટ્ટરવાદી માનસિકતાની તેણે વાત બે ત્રણ લોકોને કરી પણ હશે, પરંતુ એ લોકોએ કોઈએ તેને સાથ આપ્યો નહીં, ત્યારે હવે આઝાદ અને જે સુહેલ છે એની કઈ રીતે ભૂમિકા જે છે તેને જોવા મળી છે આખા ઓપરેશનમાં? આપણે પણ જોઈ રહ્યા છે કે તેને પૈસાનો વ્યવહાર કર્યો હતો દોઢ લાખ રૂપિયા. એટલે સૌથી મોટો સવાલ તો એ જ ઊભો થાય છે કે ક્યાંક અહીંયા અન્ય પણ લોકો છે કે જે પૈસા બાબતે તેમને મદદ કરી રહ્યા હતા. હવે આ લોકો જે છે તેની જ્યારે શોધખોળ કરી રહી છે ગુજરાત એટીએસ, ત્યારે એ મામલે શું મહત્વની વિગતો મળી છે?
જી તમામે તમામ લોકો જે છે તે સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતા અને સૌથી મહત્વપૂર્ણ વાત એ પણ છે કે સોહેલ અને અન્ય જે છે તેઓ ખાસ કરીને આઝાદ તે યુપીથી અહીંયા ફક્ત હથિયાર મૂકવા માટે આવ્યા હતા અને ત્યારબાદ જે ડૉક્ટર અહેમદ છે તે હૈદરાબાદથી અહીંયા ફક્ત પિસ્તોલ લેવા માટે આવ્યો હતો તે પ્રકારની માહિતી જે છે એટીએસને મળી હતી. પરંતુ જેમ જેમ કડીઓ ખુલતી ગઈ તેમ તેમ નવા નવા ખુલાસાઓ જે છે તે પણ સામે આવ્યા, જેમાં એ પણ વિગતો સામે આવી કે દોઢ મહિના પહેલાં પણ આતંકી જે છે તે ગુજરાતમાં આવ્યો હતો અને દોઢ લાખ રૂપિયાનું પાર્સલ જે છે તે આ બંને લોકોએ જે તેને પહોંચાડ્યું હતું. એટલે એવું નથી કે આ લોકો પહેલી વાર અહીંયા સંપર્કમાં આવ્યા હોય, પરંતુ દોઢ મહિના પહેલાંથી જે આ લોકો સંપર્કમાં હતા. પરંતુ સૌથી મોટો સવાલ એ પણ છે કે આ દોઢ લાખ રૂપિયા જે છે તે ક્યાંથી આવ્યા, શું તેમને તેમના પાકિસ્તાનમાં બેઠેલા આકાઓએ તેમને આપ્યા અથવા તો ભારતમાં બેસીને તેમને કોઈ મદદ કરી રહ્યું છે, તે અંગે એટીએસે તપાસ જે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને એટીએસનું ઓપરેશન જે છે ખૂબ જ કોન્ફિડેન્શિયલ હોય છે, એટલે જ્યાં સુધી ચોક્કસ કડી ન મળે ત્યાં સુધી કહેવું મુશ્કેલ છે કે કોના સંપર્કમાં તેઓ રહ્યા હતા. પરંતુ જ્યારે પણ એટીએસ મોટી સફળતા આ લાગશે કે તેમણે દોઢ લાખ રૂપિયા ક્યાંથી આપ્યા હતા, કોણે આપ્યા હતા, શું ગુજરાતમાંથી તેમને કોઈ મદદ કરી અથવા તો ઉત્તર પ્રદેશથી તેઓને કોઈ મદદ કરવામાં આવી છે અથવા તો દિલ્હીથી તેમને કોઈએ મદદ કરી છે અથવા તો પછી તેમને કુરિયર થ્રુ જે છે પૈસા જે છે અન્ય દેશોમાંથી અહીંયા હવાલા થ્રુ આવ્યા હતા, એ તમામે તમામ મામલે જે છે તપાસ જે છે તે એટીએસે શરૂ કરી છે અને આગામી સમયમાં જે છે તે મોટા ખુલાસાઓ જે છે હજુ પણ થઈ શકે છે. જી
બિલકુલ આશુતોષ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી વિગતો મેળવવાની છે, કેમ કે હજુ વધુ એક મહત્વના સમાચાર છે કે ગુજરાત એટીએસની પૂછપરછમાં વધુ એક આતંકી આઝાદને લઈને પણ મોટો ખુલાસો થયો છે. આતંકી ઘટનાને અંજામ આપવા માટે આઝાદ બારામુલા સુધી પહોંચ્યો હતો. બારામુલામાં આઝાદને કશું હાથ ન લાગતા ત્યાંથી તે નિરાશ થઈને પરત ફર્યો હતો. તો આઝાદને ટ્રેનમાં એક વ્યક્તિ મળ્યો હતો, તેની સાથે તે હરિદ્વાર ગયો હતો. હરિદ્વારમાં આતંકી આઝાદે મંદિરોની રેકી કરી હતી, એટલે હરિદ્વાર સુધી આઝાદની એવી યોજના હતી કે હરિદ્વારમાં ક્યાંક એક મોટા હુમલાને અંજામ આપી શકતો. આતંકી ઘટનાને અંજામ આપવા માટે તે અગાઉ બારામુલા સુધી ગયો હતો, પરંતુ બારામુલામાં તેને કશું હાથ ન લાગતા ત્યાંથી નિરાશ થઈને પરત ફર્યો. આશુતોષ જોડાયેલા છે આપણી સાથે. આશુતોષ, આતંકી આઝાદને લઈને હવે આ મોટો ખુલાસો છે કે હરિદ્વારના મંદિરોની રેકી કરી હતી, એટલે મંદિરો તેમના ટાર્ગેટ ઉપર હતા. મંદિરોને નિશાન બનાવીને ત્યાં કયો કોઈ મોટી આતંકી યોજનાને અંજામ આપવાના હતા. ત્યારે હવે આ મામલે શું અપડેટ આપની પાસે?
જી મયુરી, વાત કરીએ તો આતંકીઓનો મુખ્ય ટાર્ગેટ જે છે તે ભીડભાડવાળી જગ્યા હોય છે, મંદિરો હોય છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો જે છે આવન જાવન રહેતી હોય છે. એટલે જો ત્યાં કોઈ પણ મોટી ઘટનાને અંજામ આપે તો વધારે કેઝ્યુઅલિટી થઈ શકે અને તે તેઓનો જે છે તે મુખ્ય ટાર્ગેટ રહેતો હોય છે. જે રીતે પહેલગામમાં હુમલો થયો તે પણ ટુરિસ્ટ સ્પોટને જે છે તે નિશાન બનાવવામાં આવ્યું હતું અને આ પ્રકારના આતંકી હુમલાઓ જ્યારે પણ થાય છે ત્યારે મોટાભાગે ભીડભાડવાળી જગ્યા અથવા તો ટુરિસ્ટ સ્પોટને જે છે તે તેઓ ટાર્ગેટ કરતા હોય છે. હરિદ્વાર જે છે તે ટુરિસ્ટ પ્લેસ છે, મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ જે છે તે આવતા હોય છે, ગંગા નદીના કિનારે જે છે તે સ્નાન કરતા હોય છે. એટલે જો આ પ્રકારની ઘટનાને અંજામ આપ આ સ્થળો પર આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તેની જે ઇફેક્ટ હોય છે તે બહુ ખૂબ જ મોટી હોય છે અને આતંકીઓને એમનું થતું હોય છે કે તેઓ પોતાના મનસૂબા જે છે તે પાર પડ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એટીએસે આને નિષ્ફળ બનાવ્યો છે. એટલે આ આઝાદ જે છે તે બારામુલા પણ ગયો હતો. બારામુલા જમ્મુ કાશ્મીરનું જે છે તે જિલ્લો છે અને ત્યાં મોટી સંખ્યામાં આતંકીઓ જે છે તે એક્ટિવમાં હોય છે અને ક્યાંક ને ક્યાંક હાલમાં આતંકી પ્રવૃત્તિઓ જે છે તે જમ્મુ કાશ્મીરમાં ઓછી થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ ત્યાં જે છે તે હેન્ડલરો ફરતા હોય છે. એટલે જો આઝાદ ત્યાં કોઈ કોઈના સંપર્કમાં આવ્યો હોય તો એ ખૂબ જ મોટી ઘટનાને અંજામ આપી શક્યો હતો, પરંતુ ત્યાં તેને ભારતીય સેનાની ખૂબ જ ચોકસાઈના કારણે તેને કદાચ ત્યાં સફળતા નહીં મળી હોય, પરંતુ ત્યારબાદ તે નિરાશ થઈને ટ્રેનમાં પરત ફરતા જે છે તેમાં એક વ્યક્તિ મળ્યો હતો અને ત્યારબાદ તેઓ અહીંયાની રેકી જે છે તે કરી હતી. એટલે રેકી કરતા જે છે તે મંદિરો કરી હતી અને ખૂબ જ મોટી ઘટનાને જે છે અંજામ આપવાનો હતો. પરંતુ ટ્રેનમાં મળેલ વ્યક્તિ જે છે તે કોણ હતો તે પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થાય છે, કારણ કે જો બારામુલ્લામાં તેને કોઈ વ્યક્તિ ન મળ્યું તો ટ્રેનમાં એવી તો કેવી વ્યક્તિ મળી જે તેને હરિદ્વાર સુધી લઈ ગઈ અને હરિદ્વારમાં પણ તેણે રેકી કરી અને ત્યારબાદ તેઓ જે છે કોઈપણ આતંકી પ્રવૃત્તિને છે તે અંજામ આપવાના હતા. જી.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર માહિતી આપવા બદલ.